જય રામા.
નામ ભૂલી ગયો ભાઈ ને, દાહાભાઈ.
મારું નામ દાહાભાઈ છે. હા, દાહાભાઈ છે.
જય બાબારી.
જય રામાપીર, જય રામાપીર, જય રામા. જય રામ, જય જય પૈકે નો લાગે,
જય મેદાવાળા હાજર રાખજો.
પૈકે નો
બાનું માની છે અમે ભગવાન.
એ તો બરોબર છે. મને હું એક માણા જીવ છે એટલા બધાય ભગવાન છે.
સરસ, હાલો પધારો, વાંધો નહીં, જય વાંધો નહીં. બોલો રામા પીરની જય, કારિયા ઠાકરની જય, જય બાબારી, જય દ્વારકાધીશ.
પીર કી જય, ઠાકોરની જય, જય દ્વારકાધીશની જય.
બે બોલો
રાજ દેવીદાસ, અમર દેવીદાસ.
હાલ ઉપર બચાન લાગે લા ફૂલડા દે, ફૂલડા દે તાર પપ્પાને. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય. બહુ અરે વાહ વાહ, ભગવાન રામદેવ પીરનું બાનું છે. વાહ ભગવાન વાહ. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય.
બરોબર. આ હું અહીંયા આવ્યો ને, વા જો વા તો અહીંયા સાય હાલતી હતી ને, તો મારે કેવું હતું કે પેલા આજે તમે લીધું ને બસ.
હા, દેવાઈ ગયું.
આ પીરની
બોલાવતા.
બોલો રામા પીર કી
માગી લે, ઉપાધિ ન કરતા કઈ, બરોબર.
ઓરા ઓરા ખાવો તમે ઓરા ખાવો, ઓરા ખાવો આઈ બસ.
અહીંયા સાંડલો કીધે ફરીને કહી દે, આપણે એવું કાંઈ ન હોય કે અચાનક બધા મહેમાન બદલી ગયા બધા.
હાલે હાલે ફરીને કરી દીધો.
ચાલ ભાઈ, એક ઈ બધું અઘરું થઈ જાય.
હા.
છૂટા બધા નો ઓલા કરવાનો
રામભાઈ.
ના ઈ નો ઈ હા તમે ખોટું થાય બધું હવે.
એ બરોબર, એ જે જેનો ભાવ છે એ ખોટું કઈ ન થતું હોય.
એમાં એમાં હા એ એમાં ખોટું ખોટું ન થતું હોય.
જે થતું હોય એ સાચું જ થતું હોય. ખોટું ક્યાંય ન થાય. ખોટું ભગવાન નો કોઈને લાગે, ખોટું થવા જ નહીં.
જય રામાપીર. અરે ભગવાન, આ બધા આટલા બધા પીડ્યા એ પૈસા કઈ માં થોડા ઓલા હોય.
હવે ઉભા રહો, એ એક રામભાઈ એક ઓલું
ના, ના, ના. નહીં, નહીં, નહીં. તમે પાંચ રૂપિયા
અરે અરે એવું ન હોય ભગત.
રામભાઈ લાવો તો.
ભલે ને રહ્યો.
અરે હાલો બસ, તમારું માન્ય રહી ગયું.